વિશેષ આપણે એક મિનિટનો પણ સમય વ્યતીત નથી કરવો. હા, ભૂલી ગયો. એવા અમારા સાહેબ જેઓ લગભગ ન ભૂલતો હોઉં તો લગભગ પચીસ ત્રીસ વર્ષથી કે વધારે શિક્ષક છે, એવા નટવરભાઈ કણજરિયા, જેઓ પૂજ્ય એવા મોરારી બાપુને લગભગ કથા એવી ન હોય કે તેઓ ત્યાં હાજર ન હોય, ત્યાં પણ એટલી હાજરી આપે છે. અને મહાકાળી ધામની પૂજ્ય ભાવેશ બાપુની કથા હોય, કોઈ પણ કાર્ય હોય તો અચૂકપણે ફક્ત એક દિવસ પણ હાજરી તો આપી જ જાય. જોરદાર તાળીથી વધાવશું અને વ્યાસપીઠ પરથી પૂજ્ય બાપુના આશીર્વાદ પ્રાપ્ત કરશે નટવરભાઈ કણજરિયા. અને એમણે આપણે વિનંતી કરીએ કે પ્રસંગને અનુરૂપ રામ ભક્ત તો છે જ, પણ હવે તો માય ભક્ત પણ કહી શકાય, એમને પણ બે વાતનો સમન્વય કર્યો છે. જોરદાર તાલીથી વધાવશું. સાહેબને આપણે વિનંતી કરીએ કે પ્રસંગને અનુરૂપ આપણને એમની વાણીમાં જે કાંઈ એમને મા ભગવતી બોલાવે એ આપણને રજૂઆત કરશે નટવરભાઈ કણજરિયા.
બોલીએ મહાકાલી માત કી. પૂજ્ય બાપુના ચરણોમાં વંદન કરું છું. ભાવેશ બાપુ માટે હું હંમેશા એક શબ્દ વાપરું છું અને એ માં ભગવતી એ મને સુઝાડ્યો હતો એટલા માટે વાપરું છું. અને એ એ છે કે જ્યારે હું બાપુને જોઉં અથવા તો બાપુ અમારા ઘરે પ્રસંગમાં કોઈ હાજરી આપે ત્યારે હું સતત કહેતો હોઉં છું કે બાપુ આવે છે એટલે મારી કાળિકા આવે છે. એ કોઈ અતિશયોક્તિ નથી કે બાપુને સારું લાગે એટલા માટે નથી, પણ મહાકાલી માટે, મહાકાલી મા માટે એમનો જે ભાવ છે, જેને આપણે પરમ પ્રેમ કહીએ. બાપુ મહાકાલીના ઉપાસક છે, એમનો યજ્ઞ, જપ, તપ, વ્રત એ બધું બાપુ કરે છે અને એટલે બાપુ મને બહુ પ્રિય છે. ભાવેશ બાપુના વખાણ કરીને બહુ કાંઈ મને પેલું નથી, પણ ઘણીવાર એવું પણ બને કે સવારમાં મહાકાળી માની માળા કરતો હોઉં અને બાપુ આપ યાદ આવો અને આંખમાં જળજળિયા આવે, ત્યારે મને એવું થાય કે બાપુએ પરોક્ષ રીતે મારી ઉપર હાથ મૂક્યો છે અને એ હાથ મારી મહાકાળીનો છે.
અને મહાકાલીમાં અને મહાદેવ જે આ હોટલનું નામ છે એ બે હું તો પર્યાય કહું છું, કારણ કે બે સિંહ રાશિ, મહાકાલી મહાદેવ બે. મેં હમણાં એક પુસ્તકમાં વાંચ્યું હતું કે મહાકાલી દિગંબર છે, અને પછી એવું વાંચવામાં આવ્યું કે એ દિગંબર નથી, કારણ કે આ દશે દિશાઓ, ચાર દિશાઓ, ચાર ખૂણાઓ, ઉપર અને પાતાળ, આ દશે દિશાઓ છે એનું ઓઢણું છે. એટલે મહાકાળી જે છે એના આપણે મહાદેવને જેમ કારુણ્યવાન કહીએ, મહાદેવ છે એ કરુણાના ભગવાન છે, મહાદેવથી મોટો કોઈ નહીં એવું કહીએ, એવી જ રીતે મહાકાલીમાં પણ કરુણાની દેવી છે. મેં બાપુ જ્યારે ચોટીલામાં કથા હતી, અહીંયા માસુકભાઈ દલવાડી પણ છે, નરેશભાઈ છે, અને અમે બધા જ એક જ કુળદેવીના સંતાનો છીએ મહાકાલી માના. અમારા કુળમાં કુળદેવી તરીકે પૂજાય છે. પણ હું નાનો હતો ત્યારથી મને મા વિકરાળ લાગતા હતા, એટલે મને હું ડરતો હતો, બીતો હતો. અને મેં જ્યારે મોરારી બાપુને એકવાર ચિઠ્ઠીમાં લખીને કહ્યું કે બાપુ મને કોઈ સૌમ્ય રૂપ મળે માતાજીનું, કે આમ જીભ ન હોય બહાર ને આમ એકદમ આપણને કરુણાથી વહાલ કરતા હોય એવું. એટલે બાપુએ એનો જવાબ તો ના પાડી હતી કે એ કાલી સંહાર કરવા માટે જ એનો અવતાર છે, પણ બેટા ધ્યાન એટલું રાખવાનું કે જે દુષ્કર્મો કરતા હોય, જે રાક્ષસો હોય, જેની આંખમાં કંઈક કમળો ભરાયો હોય, એના માટે એ સંહારક છે. બાકી એ જીભ જે લાંબી કાઢી છે એ તો એના દીકરાઓને ચુંબન કરવા માટે કાઢી છે. આખી દ્રષ્ટિ મારી ફેરવી નાખી. અને ત્યારથી મારા ઘરે કોઈ આવશો તો બતાવીશ, બાપુ તો એકવાર પધારી ગયેલા છે, બહુ મસ્ત મજાનો મોટો ફોટો, સવારમાં માના દર્શન કરવાના, મા વગર દી ન ઉગે, અને રાત્રે સૂઈએ ત્યારે જય સિયારામ જય માતાજી કહેવાનું. પણ આજે મને આનંદ, હું કાલે નરેશભાઈને મળ્યો તો બાપુ વાત કરતો હતો કે વિદેશથી કાલિકા કૃપાથી બહુ મહેમાનો આવે મારા ઘરે. હમણાં દીકરીના લગ્નમાં બાપુ છેતાલીસ એનઆરઆઈ હતા, અમેરિકા, ઇંગ્લેન્ડ, ન્યુઝીલેન્ડ ને બધેથી. તો મેં નરેશભાઈને બહુ સરસ વાત કરી કે એમને મારે કયું આંગણું બતાવવું, એવું બોટાદમાં એક સ્થળ નહોતું વિદેશવાળા મહેમાનોને સાચવવા માટેનું, અને એવું મસ્ત મજાનું સ્થળ તમે કર્યું હોય તો એ આ મહાદેવ હોટેલ છે. કે પરદેશથી માણસો આવે તો એમ કે હાલો મહાદેવમાં આપણે જમવા લઈ જઈએ, અહીંયા ઉતારો દેશું, રહેશે. અને એ શું કામ? કાલે મારી દીકરી કલ્યાણી સાથે પણ હું બેઠો તો બેઠો એમ કહેતો હતો, મેં કીધું બેટા બીજું કાંઈ નહીં, આ નરેશભાઈ હવારમાં જાગીને માને બે અગરબત્તી કરતા હશે અને કહેતા હશે કે એ કાળકા તું આગળ હાલજે, અને એનું આ પરિણામ છે.
એટલે એમના, અને માફ કરજો નરેશભાઈ, હું ઘરેથી આવ્યો એટલે તમારું પછી બે દીકરા નીરવ અને મિલાપ, મિલાપ ને એ નામ ગોઈતું ને પછી લગભગ સો જેટલા નામ વાંચ્યા અમે મહેમાનોના ને બધા. ભાઈ માસુકભાઈ પણ સાંભળે તો મને ક્યાંય દેવીઓના નામ, જે આવડો મોટો યજ્ઞ પાછળ જે ત્રણ દેવીઓનો હાથ હોય ત્યારે આટલું પૂરું થાય. એક અમારા નરેશભાઈના પત્ની, નામ નથી આવડતું, અને બે એમના દીકરા, એમના બેયના ધર્મપત્ની હોય, એનો જો સપોર્ટ ના હોય તો આટલું રૂડું કાર્ય થઈ શકે નહીં. આવું મારું અંગત રીતે માનવું છે. કારણ કે માની લો કે મિલાપભાઈ રાત્રે દોઢ વાગે ઘરે જાય અને એમ કે ભાઈ અત્યાર સુધી ક્યાં ગયા હતા, શું કરે, અરે બાપા હું હોટેલે હતો, એટલે એનો આખો મૂડ મરી જાય. પણ એ જે દેવીઓ છે એ દેવીઓના કારણે આજે આ જે મોટું, આપણી ભાષામાં કહીએ ને તો આ મહાસંગ્રામ જેવું મોટું કામ છે. આટલું સરસ મજાનું જ્યારે આ આયોજન થાય અને મહાદેવને યાદ કરું તો જટાટ વિગ લજ્વલ પ્રવાહ પાવી તસ્થલે ગલેવ લંબે લંબિતામ ભુજંગ તુંગ માલિકામ ડમટ ડમટ ડમન નિનાદ વડમર યોંચકાર ચંડ તાંડવમ તનુતુના શિવ શિવમ જટાકટાય સંભ્રમમ ભ્રમન નિલિંપ નિર્જરી વિલોલ વિચ્ચ વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત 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 જ્વલ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસ પુરદિગંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપદી ક્વચિત દિગંબરે. આ વાત હું એટલા માટે કરું છું કે આ રાવણે રચેલું તાંડવ એ મહાદેવને રીઝવવા માટેનું હતું. પણ હું આજે હમણાં હું બાપુ વૃંદાવનમાં ગયો હતો મોરારી બાપુની કથામાં જ, તો આખું વૃંદાવન, આખું બરસાના જ્યાં રાધે રાણીનો જન્મ થયેલો છે, એ લોકો કૃષ્ણ બોલતા જ નથી. રિક્ષાવાળાને કહો તો રાધે રાધે, કોઈ તમને અડી ગયા હોય સોરી કહેવાને બદલે રાધે બોલશે, રાધે. એટલે મેં રિક્ષાવાળાને જ પૂછ્યું, મેં કીધું તમે મેન જે કૃષ્ણ ભગવાન છે એને તો તમે યાદ કરો, રાધે રાધેથી કાનુડાને કેમ ભૂલો છો? બહુ સરસ જવાબ આપ્યો હતો કે રાધે રાધે કરીએ અને એકવાર રાધા પ્રસન્ન થઈ જાય ને તો કૃષ્ણ તો એની વાંહે વાંહે આવશે. એટલે તમારા રેસ્ટોરન્ટનું કે આ હોટલનું નામ ભલે તમે મહાદેવ રાખ્યું, પણ કાલિકા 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 કરશો ને એટલે મહાદેવને આવવું પડશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને પૂજ્ય બાપુ માટે એવું કહું કે તમારા છીએ, તમારામાં સમાવી લ્યો બાપુ, અમે માટી છીએ, અમને આરસ બનાવી દ્યો. પૂજ્ય ભાવેશ બાપુના ચરણોમાં કોટી કોટી વંદન કરીને હું મારી વાતને પૂરી કરું છું. જય સિયારામ, જય માતાજી, જય મહાકાલીમાં.
ખૂબ જ ટૂંકમાં વાત કરી પણ ઘણું બધું કહી ગયા, ઘણું બધું આપણને એમાંથી કંઈક સમજવા મળ્યું, શીખવા મળ્યું.